અંકલેશ્વર ખાતે એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ કંટ્રોલ અવેરનેસ ઇન ઇન્ડિયાની ભરૂચ શાખાની ઓફિસનું ભરૂચ જિલ્લા સંગઠન ભાજપ ઉપપ્રમુખ અશોક ઝાના હસ્તે રિબીન કાપે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ કંટ્રોલ અવેરનેસ ઇન ઇન્ડિયાના ચેરમેન નેશનલ પ્રેસિડેન્ટ લવલી ઠાકોરના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર ખાતે એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ કંટ્રોલ અવેરનેસ ઇન ઇન્ડિયા ભરૂચ શાખાની ઓફિસનું ભરૂચ જિલ્લા સંગઠન ભાજપ ઉપપ્રમુખ અશોક હસ્તે રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ સંગઠનોનો મુખ્ય ઉદ્દેશ દહેજ બાળ વિવાહ સંબંધિત ઉત્પીડા હિંસા ઘરેલું હિંસા શારીરિક શોષણ માનસિક ઉત્પીડા એસિડ અટેક ઉત્પીડા છેડતી દારૂબંધી ઉત્પીડા છે આ ઉપરાંત ભારતમાં ભ્રષ્ટાચાર વિરોધી અને ક્રાઈમ કંટ્રોલ અવેરનેસ દ્વારા સમાજને સંગઠિત કરવા જેથી કરીને સમાજમાં વિકાસ અને સુખ અને શાંતિની સ્થાપના થઈ શકે અને આ માટે શક્ય તમામ પ્રયાસો કરવા સમાજમાં વધી રહેલા ગુનાખોરીને રોકવા માટે શક્ય તમામ પ્રયાસો કરવા સમાજમાં આતંકવાદીઓ વિરુદ્ધ જાગૃતિ અભિયાન ચલાવવું સામાન્ય જનતાના મનમાંથી પોલીસનો ડર દૂર કરવો અને યોગ્ય સંકલન અને સમજણ સ્થાપિત કરવી આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ અશોક જા જિલ્લા ટ્રાન્સપોર્ટ પ્રેસિડેન્ટ રમેશ પાના ભરૂચ ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ દિલીપ કુશવાહા હિન્દી પાસી સેલ તાલુકાના ઉપપ્રમુખ સાળુકે ઉપસ્થિત રહી અને શોભા વધારી હતી આજ રોજ અમે આયા આપણ મીરાનગર ભરૂચ એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ કંટ્રોલ અવેરનેસ ઇન ઇન્ડિયા એની ઓફિસનું ભરૂચ લેવલ ભરૂચ લેવલની ઓફિસનું આજે અહીં ઉદ્ઘાટન કર્યું છે એમાં અશોક ઝા સાહેબના હાથથી એનું ઓપનિંગ થયું છે અને આ ઓફિસ અને આ સંગઠન એનજીઓનું જે ઉદ્દેશ્ય જે છે કે સમાજની અંદર જે ગરીબ તબક્કાના લોકો સાથે જે અન્યાય થાય છે કરપ્શન ભ્રષ્ટાચાર અને ઘણા લોકો સાથે જે અમુક ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થતી હોય છે એ પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોલીસ પોલીસ પ્રશાસનનો સહયોગ લઈને દેશ માટે અને સમાજ માટે આ એનજીઓ કામ કરશે અને વગર કોઈ કોઈ ભી મતલબ મે કે પોતા ના સ્વાર્થ વગર આનો જે સપ રહે છે એમ છે કે એન્ટી કરપ્શન એન્ડ કંટ્રોલ કા આજ યહા પે ઓફિસ કા ઉદ્ઘાટન હુઆ હે જિસમે જિલ્લા કે પ્રમુખ તરીકે કુશવાજી દિલિપ કુશવાજી યહા પે નુક્ત હુએ હે ઓર હમારે મિત્ર રમેશ ભાઈ હિન્દી ભાષી સેલ કે તાલુકા કે પ્રમુખ ચાલુકેજી और हमारे मित्र लोग यहाँ पे आए हैं इन लोगों का ऑफिस खोलने का बहुत बढ़िया उद्देश्य है जो हमको मालूम पड़ा है अगर उस उद्देश्य से ये लोग काम करें तो लोगों का जरूर भला होगा ये मुझे विश्वास है अभी इन लोगों का तो क्या है करप्शन है किसी गरीब को कोई अगर आर्थिक रूप से सताता है तो ये सब इन लोगों का मुद्दा है इस एन के अंदर में अगर किसी का भला हो मैं भी सजेशन दिया हूँ अगर किसी का भला होता है तो कीजिए देखिए हमारा नेशनल लेवल पे एन है नीति आयोग भारत सरकार से है एंटी करप्शन क्राइम कंट्रोल ऑनिस इंडिया है इसका ऑफिस आज उद्घाटन हमारा हुआ है इसमें जो काम है हमारा उसमें भ्रष्टाचार के खिलाफ है और नशा मुक्त पे अभियान चल रहा है जो मान लीजिए कोई भी व्यक्ति नशा करता है उसका कोई व्यक्ति परिवार में चार आदमी है कोई नशा कर रहा है तो उसको समझाना बुझाना सही रास्ते पर लाना हमारा कर्तव्य है और इसमें मान लीजिए किसी वर्कर का पेमेंट कोई नहीं दे रहा उसपे हम लोग काम करेंगे मान लीजिए कोई छेड़खानी हो बलतार हो उस पर सारी टीम हमारी काम करेगी एंटी करप्शन का अभी देखिए इस कार्य में जो भी किसी भी प्रकार का समस्या हो सब सोल्व करेंगे हम समाचारों ना सतत अपडेट मिलवा यूट्यूब सब्सक्राइब करो बेल आईकॉन दबाव हमारी साथ जुड़ाए रहो फेसबुक इंस्टाग्राम और ट्विटर